આપણા રચકામાં પાણી ચાલુ થઈ ગયું છે. આ જો કેવી રીતનું મસ્ત પાણી જઈ રહ્યું છે. મામા અહીંયા પાણી વારેલા છે. એ રહ્યા પાણી વારે છે રા. આ કણ પાણી આપણે ચાલુ છે. આજ જ રચકામાં પાણી ચાલુ થયું છે. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. આ રચકામાં પાણી પાવાનું બાકી છે. આમાં પાણી જઈ રહ્યું છે. આ જો ભરાઈ રહ્યો છે કેરો. આ મોટો ચૂડો રચકો છે. આંચનું વાઢવાનો આ કેરો વાઢીએ છીએ આપણે. આ કેરો વાઢવાનો છે. પછી આ બધા વાઢવાના જ છે. પહેલો આપણે આરે વાઢવાનો છે. આ ચારે બાજુ દેખાય ને આપણા જડ્યા છે. ચેવા છે એડા મસ્ત ને.
કાબર જો પીલું ખાય નીચે. એક પેલી ઉપર વે ને એટલે નીચે પડે પીલું. કાબર. હા, આ જો કેટલી બધી આવી. એક મિનિટ. આ જો અમારા કાયરો ની કન જમવા બેઠા હે અને આ કને આવી હે મસ્ત મજાની કાબરું પીલું ખાવા. જો નીચે ઝાડની, આ જે ઝાડ નીચે પીલું પડે ને એ બધા ખાય હે કાબેરું. જો તમે વેચો હો ભાઈ? કેટલાનું એક હે?
પૈસા લાવો.
લો પૈસા. આ કેટલાનું હે એક?
500 રૂપિયા.
હવે હાથ પાડો તો રમકડા અહીંયા રમકડા એમ તો બીજા ભાઈ આવે કોક લેવા.
તમે હાથ આવે તમે હું તો
અમે છે રમકડા વાળા ભાઈ. હા, તમે રમકડા વાળા ભાઈ. હા,
નહીં ખા હું કને.
તમે હાથ પાડો એટલે અમે ફેદન લેવા આવશું પાછો. હાથ પાડતો એકવાર.
રમકડા રમકડા.
10 રૂપિયાના.
10 રૂપિયાના રમકડા.
અહીં કેટલાનું? અહીં કેટલાનું હે?
આ 5.
અહીં 5 રૂપિયાનું હે?
5 રૂપિયાનું ન આપી.
લાવો 5 રૂપિયાનું.
તમારા છોકરાને રમવા.
અમારા છોકરાને રમવા બરાબર. અમારા છોકરાને રમવા 5 રૂપિયાનું હે. મારું બેટું સારું રમકડું છે હો હારું.
રમકડા.
કયા ગામના હો તમે?
ચોણિયા ના. તો હાલો મિત્રો, અનુની મુંબઈથી આવી ગયા છે અને રમકડા અનુ ઘણા બધા રમકડા લઈ આવી છે. તો કાયરવને દુકાન બનાવવાનો બહુ મસ્ત મજાનો મજો આવી ગયો. વળી અહીંયા ભાઈ બેન બેને છે ને દુકાન લગાવીને બેઠા જો, જે કોઈને કાંઈ લેવું હોય ને એ આવી જાજો. તો અહીંયા બધી વસ્તુ તમને મળી જશે, હોલસેલ ભાવે મળી જશે. કેમ કે અહીંયા ઘણા બધા રમકડા છે. અનુ અને કાયરવ બે બે ભાઈ બેન દુકાન લગાવી અને બેઠા છે. તો તમારે જે કોઈને રમકડા લેવો હોય ને એ આવી જાજો ભાઈ, અને કોમેન્ટ અનુ માટે અને કાયરો માટે કોમેન્ટ કરી નાખજો. જો કેવી મસ્ત મજાની દુકાન લગાવી છે અમારે અનુ અને કાયરવે બે ભાઈ બહેને. તો જરાક જેને કોઈને રમકડા જોઈએ ને એ લઈ જાજો. તો મિત્રો જો એક ટ્રેક્ટર આગળ જાય છે, નદીના પ્રવાસમાં છોકરાઓ જાય છે, જે સ્કૂલથી જાય છે, તો એ આપણને ઓળખતા હતા. તો આપણે આમ વિડીયો ચાલુ કર્યો ને એટલે એ લોકો મસ્ત ખુશ થઈ ગયા જો બ્લોગમાં આવવા માટે. જોઈ લે આવ્યું આવ્યું are you કેવું આવે છે? જો સામે દેખાય ગજા બતી કરતો અંદર સામે અહીં દેખાય જો અહીંયા
તારે આજુ હે અંદર.
સામે જો અહીં પડાતા આમાંથી આમ કરી જાય જો આ બાજુ એ જો અહીં દેખાય જો સામે
આગળ તો જાય એવું નથી નકે તો દેતા આવે.
અહીંયા જો અહીંયા જ પડા જો સાયા કાયરાને મેકવા આવતી હતી એટલે
એ ભાઈ સાય ગલ તો આ જતા અહીંથી જાતા જાતા હતા ભારી ગઈ.
લાવતી ત્યારે થશે.
તો ખરી આ હેમો હે એટલે હશે આગળ.
આ તો રોડ
ઓલ બાયપાસ બાથરૂમ માં ગયા, ડાયરેક્ટ બાથરૂમ માં ઓપન બેઠા છે જો.
બાથરૂમ છે હમણાં શું છે?
અહીંયા ચો બાથરૂમ આવ્યું?
બાથરૂમ હે તો
અંદરથી તો પ્લાસ્ટર
ચેક કરજો તો જાઓ.
બત્તી બત્તી આ બીજી એક લેતા.
એક ટાર્ચ અહીંયા રાખો.
દીકલા તો કરતા હતા ફોન ની બધી
બત્તી એક જા ભાઈ ખેદારા કને
ઈ જ નહીં નો કાકા મેં ભીડાયું હે તો શું કારણ કે મેં કીધું અહીંથી નીકળે ને અમે બાથરૂમમાં ના
નોગરા કા તમે આમ આવતા રહો બત્તી વગર.
ફ્લેશ લાઈટ તો
ઘરે જ લીધી છે.
પેલા દેખાતા હતા હવે જતા રહ્યા.
ઓય તો આ ગામમાં પોલીસે થોડી
અંદર હશે પોલ, મને લાગે આ અહીં તો અહીંથી જ આયા હશે રે
ઓય જ પડાતા ઓય કન. આ તો એમ તો જો આ દેખાય તો હે બાથરૂમમાં જો અપા આ દેખાય રહ્યું હમે હમે એ બત્તીની.
બત્તી તો એ દેખાય.
હા, એ દેખાય રહ્યું, તેડ દેખાય રહ્યું.
એલા બત્તી ડાયરેક્ટ એટલે બાથરૂમમાં જ જોજે, વ્યવસ્થિત દરવાજો ખોલજે.
ગજા જોજે હો બાથરૂમમાં હમો તો નેકરી ના જાવ હોય.
બે
બાથરૂમની બાજુમાં જોજે.
બત્તી નો તો નકે અંજોરો હમણાં આવે હરો.
એમ તો અપા એ બત્તીથી તો કઈ નથી દેખાતું.
આ રહી ને આ ટાર્ચ એમાં જો નોકા કે ચેક કરો. જો તો બાબુ
અંદરથી હફડાવે.
અંદરથી બત્તી નું તો અંજોરો આવે, મતલબ
અંદરથી ટપોરા મારો કદાચ.
ખખડાવે તો ને.
ખોલ હે રી, મોટી ખોલ હે.
બોલ તો મોટી હે.
આપણે ઘર બાજુ અંદર ઘર વાળા જો,
નેચે આખો તો ઓલો તરિયો ધોવી જ લાગે છે.
અંદર વાળા ઘરમાં જો જા.
ઘરમાં નથી આવે.
નો કાકા, આ સેજ છે તેડે તેડે ઊંચે કરો તો આ અહીંયા.
ચેક કરજો.
અહીંયા ના હોય.
હે.
ના ચડે.
ના, અંદર જ જયેલા હોય.
અંદર જ
બધી અંદર હોહરી આવે.
હોય બાથરૂમમાં તમે બત્તી કરી હતી બારે આવે આરામથી.
ઓય હું રીત આવે હે એ અહીંયા કહું છું, અહીંયા જો.
હેલ.
નથી ઈ બાજુ પોલ.
નેચે પોલે નેચે.
બાથરૂમમાં તમે બત્તી કરી હતી તો દેખાય.
આ નેચે તરિયામ પોલ કહેવાય. ઉપર તો તરિયામ પોલ હે, ઓલા ઉપર ઓલામ નહીં.
બાથરૂમમાં તમે બત્તી કરી હતી ને એ તો અહીં દેખાય.
તો તરિયામાં હશે પોલ.
હા.
દરિયામાં.
બાથરૂમમાં દેખાતી જ બધી કરી.
હું બાથરૂમમાં તું કરતો તો આ તેડામ દેખાતી ત્યાં હું રો તેડો રહ્યો ને.
હા,
આ
આ તો
ઉપર અહીંયા અહીંયા નહીં, અહીંયા દેખાતી હતી.
દિવાલે ઉપર અહીંયા અહીંયા અહીંયા.
અહીંયા ગેપ હશે જ
નેચે નથી દેખાતું.
ના,
બાજુ ક્યાંક.
અરે નેચે અંદર જતા રહા
નેસે હશે પોલ, ઉપર નહીં.
હા, પોલ આમ જ્યાં આમ આમ જ્યાં હતા આમ.
હમણાં.
આમ છે ને ઈ બાજુ પોલ હશે.
હા, હજુ ઓલો કઈ કાગળ કાઢ લેતો અહીંયા નીકળે તો.
તો ઓલું પેકિંગ ઘાટતો
એ કાગળ ના એ બાબુ ઈ તો ઓલું હે બાથરૂમ નું પાણી આવે એનું.
ઈ તો બાથરૂમ નું છે, અહીંયા તો ના આવે.
તો રહેવા દેજો.
ઈ રેવા દો.
એ તો મેં બાથરૂમ
કાઢો ને પેકિંગ,
ઓલું પાણી કાઢવાનું હોય.
ઈ પાણી કાઢવાનું છે.
કદાચ ચોરો એ બાજુ ક્યાંય હોય તો પોલ.
પાણી કાઢવાનું છે ને.
કહું અંદર ના જતા રે, આ બાજુથી અંદર બાથરૂમમાં એટલે
એટલે આ બાજુ ઓછો ની બાજુ નેસો એમ હે બાથરૂમ
ના.
ના,
આ બાજુ પાણી આવે, હોમ નથી કઈ.
પાણી અંદર એટલું ઓછું હે બાથરૂમ હયેથી
તો.
અંદર નથી, આ બાથરૂમ તો આટલું ઓછું
પાણી આવે.
હવે ખબર રાખીને બેહો તે થાય.
છે.
ખબર તો રાખવી પડશે.
તો ગરમીને રહેશે જ નહીં, ત્યાં જાસ બહાર.
અંદર હવે બફારો થાય ને એટલે ઠંડામાં આવશે ખરા.
એમ તો વાંદડો બોંદડો ખાઈ જવા શું ખબર આયા ને
હાલતાય નતા.
હાલતા નતા આમ તો.
ના છેડાય કોઈ દિવસ.
હા, એનો કાકા એમ કરો.
એ ઘાટલો રોડ બાર જ ઘાટલો.
એ રોડ કાઢલા નહીં તમ તાર કાલ ને બુન નાખું કરું.
એમ કોઈ દિવસ ના છેડાય તો ડાયરેક્ટ હાથ ના કઈ
લઈ
એના પાછળ હવે પોલ હે, જુઓ તો અહીં હવે પાડો તો આગળ
કોની પોલ હે. ઓહો,
એને ઉપર લીટ લેવી પડે હવે.
પડે, આરી લેવી પડે આરી.
હરે
આ ન્યાકરે તો રહી ન્યાકરે.
એ તો નીકળી જાય.
ને કોસ પડી છે લાંબી હે.
કોસ લાવીને.
લે તે જ લાડુ જા તો એક બે ઈટું કાઢીએ કદાચ.
અંદર એકદમ ફ્લશ કરો ચેટલા સુધી આમ દેખાય કઈ.
આ મકોડા થાય ને એટલે મકોડા માટી કાઢ નાખે છે ડબ્બા.
માટી કાઢ નાખી.
મકોડા તમારે હોય ને મકોડા માટી જે કાઢ નાખે.
મકુડા તો હોય.
બે ત્રણ લીટર કાઢી નાખો રે.
આ બાજુ અમરી.
જોજો દબાઈ નીચે.
નજીક તો નથી બે. નથી દેખાતી જ નહીં.
હથોડી જોવે છે હથોડી? લાવજે થોડી લાવ. હથોડી કે આપણે હોલમાં પડી જાય.
લાડુ હથોડી લેતી હતા.
હોલમાં હે.
જાય જા. હું હે મારી મજા આવે છે મારા બેટા, આ કાંઈક મજા આવે છે.
ત્યારે હા કે થોડોક આ બાજુ ઓરો આવી. આ એટલે આખું ટ્રેક્ટર દેખાય છે. વદરો ભૂત આવ્યું. કેટલા ચણા થયા? બસ.
મારું. મારું. મારું.